નમસ્કાર, Pradesh twenty four Gujarati સાથે હું છું ભૂમિ. આજે એકસો અડતાલીસમી રથયાત્રા છે, ત્યારે રથયાત્રાને લઈને લોકોમાં એક અનેરો જ ઉત્સાહ હોય છે. અને જ્યારે આપણે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં જે રીતે રથયાત્રા નીકળે છે તેને લઈને લોકોમાં એક અનેરો ઉત્સાહ હોય છે. તો હવે નગરના નાથ નગરચર્યાએ નીકળ્યા છે, તેમના ભક્તોને દર્શન આપવા માટે આજે નગરચર્યાએ નીકળ્યા છે. ત્યારે અત્યારે હાલ એક સોશિયલ મીડિયા પર એક એવો વિડીયો વાયરલ થયો છે, હું તમને એના માટે વાત કરવા માટે આજે હું આવી છું તમારી પાસે. જે સોશિયલ મીડિયા પર હાલ એક વિડીયો વાયરલ થયો છે ગજરાજને લઈને. ગજરાજ જે રીતે અત્યારે જે ભડકી રહ્યા છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર કે જે રીતે ગજરાજ ભડકી ઉઠ્યા છે અને આવા સમય શું કરવું જોઈએ તેવા એક અનેક સવાલો આપણી જોડે ઊભા થઈ રહ્યા છે અને લોકોની ભીડ પણ છે અહીંયા. અને તેવા સમયે જો આવી રીતે ગજરાજ ભડકી ઉઠે તો આપણને સવાલ એ બી થાય કે લોકોની સુરક્ષા ઉપર પણ બી સવાલ ઊભો થાય છે. ડૉક્ટર સાહુ, તમારું સ્વાગત છે Pradesh twenty four ગુજરાતીમાં. જે રીતે રથયાત્રામાં ગજરાજનો સમાવેશ થાય છે અને અત્યારે સોશિયલ મીડિયા પર જે રીતે ગજરાજનો વિડીયો વાયરલ થયો છે, ગજરાજ જે રીતે ભડકી રહ્યા છે તેને લઈને એક સવાલ એવો ઊભો થાય કે ચિકિત્સા કેવી રીતે કરવામાં આવે છે આવા ગજરાજ સામે?
જેટલા બી ગજરાજ હોય એમનો પશુપાલન ગુજરાત રાજ્યની ટીમ ત્રણ દિવસ સુધી એમનો ઓબ્ઝર્વેશન કરે છે. એમના બધા નિરીક્ષણ પરીક્ષણ કરીને જે હાથી યાત્રામાં ફિટ થાય એમને જ મોકલે છે.
હમ
અને આ વર્ષે એક નર અને સોળ માદીઓ જે છે એમનો તપાસ કરીને અને પશુપાલન ગુજરાત રાજ્યે સર્ટિફિકેટ આપ્યો, એ માટે એ લોકો રથયાત્રામાં જોડાયા.
હમ જી.
વધારે સાઉન્ડના લીધે, ડીજેની વધારે સાઉન્ડ અને વિસિલની વધારે સાઉન્ડના લીધે નર હાથીને થોડો અલગ પ્રકારનો લાગ્યો, એ માટે હાથીને સાઉન્ડથી દૂર માટે એ ભાગ્યો.
ઓકે
એ માટે એ હાથીને બે માદીઓ સાથે અલગ કરી દેવામાં આવ્યો અને અત્યારે એને બાંધીને એ મૂકવામાં આવ્યો છે અને એકદમ સંપૂર્ણ સુરક્ષિત છે.
ઓકે હા હા ઓકે ઓકે સર, હવે કંટ્રોલ કરવા માટે જે રીતે શું પગલાં લેવામાં આવે છે એ પણ એક મોટો સવાલ છે.
કંટ્રોલમાં એક નર છે, એ માટે બે માદીઓ સાથે એને કવર કરી અને પછી રસ્સીઓથી પગમાં અને બધી જગ્યાએ બાંધી દીધો છે, જેથી એ દોડી ના શકે.
હમ ઓકે
અને ટ્રેન્ક્યુલાઇઝિંગ ગન પણ તૈયાર રાખી છે, પર ગનના ડોઝની જરૂર પડી નહીં, એ એમને એમ બી કંટ્રોલ થઈ ગયો છે.
okay okay thank you so much અને આપનો ખૂબ ખૂબ આભાર Pradesh twenty four Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તેના માટે.
Thank you, thank you.